જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય એક, મન્વંતરોનું વર્ણન. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ગુરુ, અહીં સ્વયંભૂ મનુનો આ વંશ તો મેં આપની પાસેથી વિસ્તારપૂર્વક સાંભળ્યો કે જે વંશમાં મનુની કન્યાઓ વિશે મરીચી વગેરે પ્રજાતિઓની પુત્ર પૌત્રાદિ સૃષ્ટિ વર્ણવી. હવે બીજા મનુઓના વંશો તમે અમને કહો. હે બ્રહ્મન, સર્વથી મહાન શ્રી હરિનો જન્મો તથા કર્મો જે જે ચરિત્રોમાં વિદ્વાનો ગાય છે તે તે ચરિત્રો અમને સાંભળનારાઓને આપ કહો. હે બ્રહ્મન, જગતનું પાલન કરનારા ભગવાનને ભૂતકાળના મન્વંતરોમાં જે કંઈ કહ્યું હોય, ભવિષ્યકાળના મન્વંતરોમાં જે કંઈ કરશે અને વર્તમાન મન્વંતરોમાં જે કંઈ કરી રહ્યા છે તે અમને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, આ કલ્પમાં સ્વયંભૂ વગેરે છ મનુઓ થયા છે. તેઓમાં પહેલા સ્વયંભૂ મનુની કથા મેં તમને કહી. તેમાં દેવો વગેરેની ઉત્પત્તિ વર્ણવેલી છે. તે સ્વયંભૂ મનુની આકૃતિ અને દેવહૂતિ નામની બે પુત્રીઓમાં ધર્મ તથા જ્ઞાનનો ઉપદેશ આપવા ભગવાન યજ્ઞ તથા કપિલદેવ નામે પુત્ર રૂપે જન્મ્યા હતા. તેમાં ભગવાન કપિલદેવનું ચરિત્ર તો મેં તમને પ્રથમ કહ્યું. હવે હે કુરુવંશી રાજા, ભગવાન યજ્ઞમૂર્તિએ જે કર્મો કર્યા તે હું તમને કહું છું. સતરૂપાના સમર્થ પતિ સ્વયંભૂ મનુ કામભોગથી વિરક્ત થયા ત્યારે રાજ્ય છોડી તપ કરવા વનમાં ગયા. હે ભરતવંશી રાજા, તેમણે સુનંદા નદી તટે સો વર્ષ સુધી એક પગે પૃથ્વી પર ઊભા રહી ઘોર તપ કરતા આ પ્રમાણે કહ્યું હતું. મનુ બોલ્યા, જેમની ચેતનાના સ્પર્શ માત્રથી આ વિશ્વ ચેતન થઈ જાય છે, પરંતુ આ વિશ્વ જેમને ચેતનાનું દાન કરી શકતું નથી, જગતના સૂઈ ગયા પછી પ્રલય કાળમાં પણ જેઓ સાક્ષી રૂપે જાગતા રહે છે, જેમને આ જગત જાણતું નથી પણ જેઓ જગતને જાણે છે તે જ પરમાત્મા છે. તે ઈશ્વર વડે આ જગત વ્યાપ્ત છે અને જગતમાં જે તમામ પ્રાણી પદાર્થો છે તે પણ એ ઈશ્વર વડે જ વ્યાપ્ત છે. માટે તે ઈશ્વર જે આપે તે જ તું ભોગવ, અથવા તે ઈશ્વરને સર્વ અર્પણ કર્યા પછી જ તું ભોગવ. પણ પારકા ધનની લાલચ ન કર, અથવા જે કંઈ ધન છે તે કોનું છે? કોઈનું નથી, પરમેશ્વરનું જ છે. માટે ધનની ઈચ્છા કેમ કરી શકાય? જે ભગવાન સર્વને જુએ છે પણ જેમને કોઈ જોતું નથી અને જેમનું જ્ઞાન કદી નાશ પામતું નથી, તે સર્વના અંતર્યામી છતાં કોઈ પણ જાતના સંગથી રહિત ભગવાનનું ભજન કરો.
જે પરમેશ્વરને આદિ, અંત કે મધ્ય અવસ્થા નથી, કોઈ પોતાનો કે પારકો નથી અને જે અંદર કે બહાર નથી, તેમજ જે પરમાત્માથી આ જગતના આદિ, અંત, મધ્ય, પોતાના, પારકા, અંદર તથા બહાર એ સર્વ થાય છે અને આ જગત જેમનું સ્વરૂપ છે તે પરમાત્મા સત્ય સ્વરૂપ અને પરિપૂર્ણ બ્રહ્મ છે. વળી તે પરમાત્મા સર્વના ઈશ્વર, અજન્મા, સત્ય સ્વરૂપ, સ્વયંપ્રકાશ અને નિર્વિકાર છે. તેમજ આ જગતરૂપી શરીરવાળા અને અનેક નામવાળા છે, તો પણ પોતાની માયા શક્તિથી આ જગતમાં જન્મ, રક્ષણ તથા નાશ કરે છે અને નિત્ય સિદ્ધ એવી જ્ઞાન વિદ્યાથી માયા શક્તિ તજી પોતે ક્રિયા રહિત જ છે. એ રીતે પરમાત્મા કર્મ કરીને તેનો ત્યાગ કરે છે અને નિષ્ક્રિય રહે છે. તે કારણથી જ ઋષિઓ પણ મોક્ષ મેળવવા પહેલાં કર્મો કરે છે, કારણ કે કર્મ કરનારો મનુષ્ય જ ઘણું કરીને નિષ્કર્મ ભાવ પામે છે. ભગવાન પોતે સર્વના ઈશ્વર પૂર્ણ છે, તો પણ રામ કૃષ્ણાદિ અવતારોમાં કર્મો કરે છે, છતાં તે કર્મોમાં આસક્ત થતા નથી. આ હું કરું છું, આનું ફળ હું ભોગવીશ વગેરે અહમભાવોથી મુક્ત રહે છે, કારણ કે તે ભગવાન પરમાનંદ આત્મલાભથી જ પૂર્ણ કામ છે. માટે જે મનુષ્યો તે ભગવાનને અનુસરે છે તેઓ પણ કર્મોમાં આસક્ત થતા નથી. જે ભગવાન મનુષ્ય અવતારરૂપી પોતાના માર્ગમાં સારી રીતે રહેલા છે અને તેથી જ કર્મો કર્મો કરે છે, છતાં અહમભાવ કરતા નથી અને કર્મોના ફળની ઈચ્છા પણ રાખતા નથી, તેમજ તેમને બીજા કોઈને પ્રેરણા પણ કરવી પડતી નથી, કારણ કે તે ભગવાન પોતે જ જ્ઞાની, પરિપૂર્ણ અને પ્રભુ છે. તો પણ પોતાના આચરણથી મનુષ્યોને શિક્ષણ આપી રહ્યા છે અને સમગ્ર ધર્મો પ્રવર્તરાવી રહ્યા છે. તે ભગવાનને હું શરણે જાઉં છું. શ્રી સુખદેવજી બોલ્યા, એમ સમાધિ અવસ્થામાં રહ્યા છતાં મંત્ર રહસ્યનો ઉચ્ચાર કરતા તે સ્વયંભૂ મનુને સૂઈને ઉઠવાની પેઠે વિવશ જોઈને અસુરો તથા રાક્ષસો ભૂખને લીધે તેને ખાઈ જવા દોડી ગયા. તે વેળા એ અસુરોને એવા નિશ્ચયવાળા જોઈ સર્વવ્યાપી શ્રી હરિ યજ્ઞ ભગવાને પોતાના પુત્ર યામ નામના દેવોથી વીંટાઈને તે અસુરો તથા રાક્ષસોનો નાશ કરી સ્વર્ગનું રાજ્ય કર્યું હતું. બીજા સ્વારોચિષ નામના મનુ અગ્નિના પુત્ર હતા અને ધુમત, સુસેદ અને રોચિસ્વત વગેરે તેમના પુત્રો હતા. તે મન્વંતરમાં રોચન નામે ઇન્દ્ર, તુષિત વગેરે દેવો, ઉર્જસ્તંભ વગેરે સાત બ્રહ્માદિ ઋષિઓ અને વેદ શિરસ નામના ઋષિની તુષિતા નામની પત્નીમાં વિભુ નામે શ્રી હરિ અવતર્યા હતા.
એ વિભુ ભગવાન બાલ્ય અવસ્થાથી જ બ્રહ્મચારી હતા, જેથી અઠ્ઠાવીસ હજાર વ્રતધારી મુનિઓ પાસેથી તેમણે વ્રત શિક્ષણ લીધું હતું. પછી હે રાજા, ત્રીજા મન્વંતરમાં પ્રિયવ્રતનો પુત્ર ઉત્તમ નામે મનુ થયો હતો. તેના પવન, સુર્જય તથા યજ્ઞહોત્ર વગેરે પુત્રો હતા. પ્રમથ વગેરે સાઠ સાત વસિષ્ઠના પુત્રો ઋષિઓ હતા. સત્ય, વેદ, શ્રત અને ભદ્ર નામના દેવો હતા. સત્યજીત નામે ઇન્દ્ર હતો અને ધર્મની સુનૃતા નામની સ્ત્રીમાં સત્યવ્રત નામના દેવોની સાથે ભગવાન પુરુષોત્તમ સત્યસેન નામે અવતર્યા હતા. તે ભગવાન સત્યસેને સત્યજીત ઇન્દ્રના મિત્ર બની અસત્ય વ્રતવાળા, દુરાચારી, દુષ્ટ અને પ્રાણીઓના દ્રોહ કરનારા યજ્ઞો, રાક્ષસો તથા બીજા ભૂતડાઓનો નાશ કર્યો હતો. પછી ચોથા મન્વંતરમાં ઉત્તમનો ભાઈ તામસ નામનો મનુ થયો હતો. પૃથુ, ખ્યાતિ, નર તથા કેતુ વગેરે દસ તેના પુત્રો હતા. સત્યક, હરિ તથા વીર નામના દેવો થયા હતા. ત્રિશિખ નામે ઇન્દ્ર થયો હતો અને તે તામસ મન્વંતરને જ્યોતિર્ધામ વગેરે સાત ઋષિઓ થયા હતા. હે રાજા, વિદ્રુતના પુત્ર વૈધૃતિ નામના બીજા પણ દેવો તે મન્વંતરમાં થયા હતા, જેઓએ કાળને લીધે નાશ પામેલા વેદોને પોતાના તેજથી ધારણ કરી રાખ્યા હતા. વળી એ મન્વંતરમાં પણ હરિ મેઘસની હરિણી નામની સ્ત્રીમાં હરિ નામે ભગવાન અવતર્યા હતા, જેમણે ગજેન્દ્રને ઝૂડ પાસેથી છોડાવ્યો હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે મુનિવર, એ હરિભગવાને ઝૂડે ગયે ગડેલા ગજેન્દ્રને કેવી રીતે છોડાવ્યો હતો તે કથા અમે તમારી પાસેથી સાંભળવા ઈચ્છીએ છીએ. જે કથામાં ઉત્તમ કીર્તિવાળા ભગવાનના ગુણગાન હોય તે કથા પરમ પુણ્યમય, પ્રશંસનીય, મંગલકારી અને સુખ છે. સૂત બોલ્યા, હે બ્રાહ્મણો, અનશન લઈને બેઠેલા પરીક્ષિત રાજાએ એમ પ્રશ્ન કર્યો એટલે વ્યાસના પુત્ર શુકદેવજીએ સભાની વચ્ચે મનુ મુનિઓના સાંભળતા રાજાની પ્રશંસા કરી હર્ષપૂર્વક તે કથા કહેવા માંડી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ અષ્ટમ સ્કંદ અધ્યાય એક સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.